પાદરાના નાગરિકોને પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં મળી રહે તે માટે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના વરદ હસ્તે પાદરાના જાસપુર રોડ પર આવેલ રિફાઈ કોલોની પાસે નવીન સંપ તેમજ ઓવરહેડ ટાંકીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ તેમજ વિવિધ સમિતિના ચેરમેન અને સદસ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી અંદાજિત રૂપિયા ચૌદ કરોડના ખર્ચે રિફાઈ કોલોની ચાર રસ્તા પાસે ઓવરહેડ પીવાના પાણીની ટાંકી તેમજ સંપ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જે ટાવર પાસે આવેલ પાણીની ટાંકીનો સંપ પણ નવીન બનાવવામાં આવશે. ખાતમુહૂર્ત પ્રસંગમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત પાદરા નગરપાલિકાના પ્રમુખ તથા કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી, નગરપાલિકાના સદસ્યો, ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખ દીપેશ પંચાલ સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ઓવરહેડ પાણીની ટાંકી અને સંપ બનશે, જેના કારણે ઝોનિંગ સિસ્ટમ પ્રમાણે પાણી પુરવઠો વિતરણની વ્યવસ્થા પણ કરવામાં આવશે અને પાણીની સમસ્યાનો હલ થશે.
પાદરા નગરનો વિસ્તાર, જેમાં પાણીની લાઈનો જે વર્ષો જૂની હતી તે બદલવા માટે તેમજ જે રીતે વિસ્તાર પાદરા નગરનો વધવા પામ્યો છે તેને જોતા ગુજરાત સરકારશ્રી દ્વારા નવીન એક ટાંકી, બે પાણીના સંપ અને નગરની તમામ લાઈનો નવીન કરવા માટે અંદાજ અંદાજિત ચૌદ કરોડ રૂપિયા જેટલી ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, જેનું આજ રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આજથી આ કામ શરૂ કરવામાં આવશે, જેથી કરીને પાદરા નગરના કેટલાક વિસ્તારમાં પાણીનો પ્રશ્ન, પીવાના પાણી પહોંચવાનો પ્રશ્ન હતો તે દૂર થઈ જશે અને આવનાર આગામી વર્ષો માટે પણ પાણીની સમસ્યા ના થાય તે માટેનું આગોતરું આયોજન એ ગુજરાત સરકારશ્રી દ્વારા કરવામાં આવ્યું છે અને આજરોજ તેનું ખાતમુહૂર્ત કરી કામની શરૂઆત કરવામાં આવેલી છે.
આજરોજ અમારા યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુ દ્વારા માં મહીસાગરના નીર જે પાદરા સુધી પહોંચી ગયા છે અને હવે જે ઘરે ઘરે પહોંચાડવાના છે એનું આજે ખાતમુહૂર્ત લગભગ અંદાજિત સાડા તેર કરોડ રૂપિયાના ખર્ચે કર્યું છે. અને એમાં એક બે સંપ જે એક અહીંયા સ્થળ પર બનશે રીફાઈ ચોકડી, એક પાણીની ટાંકીએ સંપ બનશે, એક પાણીની ટાંકી અહીંયા આગળ બનશે રીફાઈ ચોકડી, અને અંદાજિત સાડા સાત હજાર જેવા હાઉસ કનેક્શન આ યોજનામાં છે. અને પાદરાને પૂરતું પાણી મળી રહે અને શુદ્ધ પાણી મળી રહે એટલા માટે કનેક્શનો તમામ અને શુદ્ધ પાણી મળી રહે એ રીતે ગુજરાત સરકાર અને અમારા યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્યએ પાદરાના ચાર પ્રાણ પ્રશ્ન જે હતા એ જે વિધાનસભામાં વચન આપ્યું હતું, જે Vadodara Padra four lane road, Padra Jambusar four lane road અને ગેસ ઘરે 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 ગેસ જે પહોંચે એના માટેનું, અને આ એક ચોખ્ખા પાણીનું વચન જે આપ્યું હતું, અને ચોથું વચન એ પણ ટૂંક સમયમાં લગભગ આડત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે જે ગુજરાત સરકાર દ્વારા પાદરા નગરમાં દરેક જગ્યાએ ગટર જે કરવાની છે નવી, એનું પણ ટૂંક સમયમાં ખાતમુહૂર્ત થશે.